નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
રેખા પટેલે ડેલાવરથી લખેલા આ લેખમાં રઢુ ગામના શ્રી કામનાથ મહાદેવ મંદિરની વિશિષ્ટતા અને મહત્વને સુંદર રીતે વર્ણવ્યું છે. રઢુ, એક સામાન્ય ગામ હોવા છતાં, આ સ્થળ તેના છસો ઓગણત્રીસ વર્ષ જૂના કામનાથ મહાદેવ મંદિર માટે જાણીતું છે. મંદિરની સૌથી ખાસ વાત એ છે કે અહીં ભક્તો દ્વારા અપર્ણ કરાયેલ ઘી ક્યારેય બગડતું નથી અને તે દશકાઓથી તાજું જ રહે છે. ઘીના એક હજાર ત્રણસોમી વધુ ઘડા સંઘરાયા છે અને મંદિરના ટ્રસ્ટ દ્વારા તેની યોગ્ય રીતે સંભાળ રાખવામાં આવે છે. રેખા પટેલે ગામના ઇતિહાસ, તર્ક અને શ્રદ્ધાની અનુભૂતિઓને પોતાના શબ્દોમાં ગામના મહાદેવ મંદિરની શ્રદ્ધાળુઓ વચ્ચેની આસ્થાને પ્રતિબિંબિત કરે છે. આ લેખમાં આકાશને સ્પર્શ કરતી શ્રદ્ધા તેમજ વ્યક્તિગત માન્યતાઓનું મહત્વ સુંદર રીતે પ્રગટાવવામાં આવ્યું છે અને આ મંદિરે અનેક ભક્તોની શ્રદ્ધાનો કેળવણીની ઊંચાઈએ પહોંચાડ્યો છે. મંદિરમાં વીસ હજાર કિલો જેટલું ઘી સંગ્રહાયેલું છે, જેની કોઈ જ ગંધ નથી અને તે તાજું રહે છે. આ ઘી મંદિરની બહાર લઈ જવામાં આવતું નથી અને મંદિરમાં પ્રજ્વલિત અખંડ જ્યોતમાં દરરોજ દસ કિલો ઘી વપરાય છે. શ્રાવણ મહિનામાં તો વિશેષ યજ્ઞો અને ઘી હોમ કરવામાં આવે છે, છતાં ઘીનો જથ્થો વધતો જ જાય છે. રઢુ ગામ અને આસપાસના ગામડામાં ભેંસ કે ગાયને બચ્ચા જન્મે પછી પ્રથમ વલોણાનું ઘી મંદિરમાં ચઢાવવાની માન્યતા છે. લોકો શ્રદ્ધા અનુસાર ઘી ચઢાવે છે અને શ્રાવણ મહિનામાં તો ભક્તોની ભીડ મંદિરમાં ઉમટી પડે છે. આ મઠ અને મંદિરનું સંચાલન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને એ ટ્રસ્ટમાં સ્વ. ગોવિંદભાઈ મોતીભાઈ, રેખાબહેનના સસરા, વર્ષો સુધી સેવા આપી ચૂક્યા છે. રેખાબહેન માટે આ મંદિર માત્ર શ્રદ્ધાનું સ્થાન નથી, પરંતુ તેમનો કૈલાસધામ છે, જ્યાં જવાથી એક અજોડ અનુભવ થાય છે. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા એ દરેકની પોતાની માન્યતા છે, પરંતુ અહીંના ઘીના ગુણ અને તેની પ્રાચીન પરંપરા સંસ્કૃતિના ધરોહર છે. આમ, કામનાથ મહાદેવનું મંદિર માત્ર શ્રદ્ધાનું કેન્દ્રીય સ્થાન જ નથી, પણ તે ગામ અને આસપાસના લોકો માટે એક મહાન ધાર્મિક અને સાંસ્કૃતિક કેન્દ્ર છે.